ભગવાન રામનું ચરિત્ર મને ને તમને માત્ર એટલું જ શીખવાડે કે જે આનંદ, જે સુખ અને જે જીવન જીવવાની મજા ત્યાગ કરવામાં છે, એ ભોગવવામાં નથી. ત્યાગાત શાંતિ અનંતરમ. કોઈ પણ વસ્તુ હોય એનું સુખ ભોગવી લઈએ તો એ ક્ષણિક આનંદ હોય, પણ કોઈ પણ વસ્તુનો ત્યાગ કર્યો હોય તો એનો આનંદ જીવનભર ટકી શકે. બપોરનો જમવાનો સમય હોય, આપણે ભોજન કરવા બેઠા હોઈએ અને કદાચ ભોજનની થાળીમાં બરફી ને કેરીનો રસ ને, ભલે રસોડામાં ન હોય પણ ખબર તો બધી રાખીએ છીએ હો. જુદો રહું છું દુનિયાથી, છતાં પણ દુનિયા તણી તો ખબર રાખું છું. કદાચ માની લ્યો કે ભોજનનો થાળ તૈયાર હોય અને આપણે ભોજન કરવા બેસીએ અને કોઈ ભૂખો માણસ તમારે ઘેર ભોજન માંગવા આવે, તમારો ભોજનનો થાળ તમે ભોજન કરશો ને જેટલો આનંદ આવે એના કરતા ઈ ભોજનનો થાળ એકવાર બીજાને આપીને તો જુઓ. ભોજન કરવામાં જે આનંદ નહીં આવે ને, એ બીજાને જમાડીને એને જમતો જોતા જે આનંદ આવશે ને, એ ભોજન કરતા પણ નહીં મળે. ભોગવવામાં આનંદ નથી, ત્યાગ કરવામાં આનંદ છે. અને મહાભારત અને રામાયણ આ બે ગ્રંથો મને તમને જીવન જીવતા શીખવાડે. તમારા ઘરને મહાભારત બનાવવું કે તમારા ઘરને રામાયણ બનાવવું એ બીજા કોઈના હાથની વાત નથી, તમારી પોતાની જાત ઉપર આધાર રાખે. અને મહાભારત અને રામાયણનો સાર માત્ર એટલો છે કે જ્યાં મારું મારું છે ત્યાં મહાભારત છે, અને જ્યાં તારું તારું છે, જ્યાં ત્યાગ કરવાની ભાવના છે ને, બસ એ જ રામાયણ છે. જ્યાં પરિવાર મારો, ઘર મારું, જમીન મારી, મકાન મારા, પૈસો મારો, સમજી લેવાનું બસ આજ મહાભારત છે. દુર્યોધન ને પાંડવોને બીજું કઈ નહોતું. દુર્યોધન કહે કે રાજ્ય મારે જોઈએ ને પાંડવો કે અમારું છે એ અમને આપી દ્યો. અને અહીંયા તમે જુઓ તો રાજ્ય મળતું હતું છતાં પણ ત્યાગ કરી દીધો. બાકી તો કદાચ ભરતજી ધારે તો રાજગાદી ઉપર બેસી શકે ને. વચન માંગ્યું તું અને દશરથે વચન પણ છેલ્લે મરતા મરતા આપી દીધું તું, કઈ વાંધો નહીં, કઈ કઈ તારા દીકરા ભરતને રાજ્ય ગાદી ઉપર અભિષેક કરી દઈશ, તારા ભરતને રાજગાદી સોંપી દઈશ.
અહીંયા રાજ્ય મળતું હતું, અયોધ્યાની રાજગાદી મળતી હતી, છતાં પણ ત્યાગ કરી દીધી કે મારા ભાઈ રામ જે રાજગાદી ઉપર ન હોય, મારા રામ ન હોય તે રાજગાદીને શું કરું? અહીંયા ગાદી મળતી હતી છતાં પણ ત્યાગ કરી દીધી અને વા નહોતી મળતી તેના હાટુ થઈને લડતા હતા. બસ મહાભારતમાં રામાયણમાં બીજો કઈ ફેર નથી. ઘરને મહાભારત બનાવવું કે રામાયણ બનાવવું ની તમારી ઉપર જ આધાર છે. બસ ત્યાગ કરતા શીખી જાઓ અને એકવાર ત્યાગ કરીને તો જુઓ. મોટી મોટી ગાડીમાં આપણે બેસીને ફરતા હોઈએ, પણ કોઈક દિવસ રોડ ઉપર હાલીને જાતો હોય ને ગરીબ માણસને ગાડી ઉપર બેહાડશો અને એના હૃદયમાંથી જે આશીર્વાદ નીકળશે, જે વસ્તુ તપથી ન મળે, જે વસ્તુ ભજનથી ન મળે, જે વસ્તુ પૈસાથી ન મળે, જે વસ્તુ મહેનત કરવા છતાં પણ ન મળે ને, એ વસ્તુ આશીર્વાદથી મળી જાય. કોઈના હૃદયના આશીર્વાદ નીકળી જાય તો માણસ ક્યાંનો ક્યાં પહોંચી જાય. જેમ આશીર્વાદ લાગે ને એમ શ્રાપ પણ લાગે, એ યાદ રાખજો. એવું નથી કે આશીર્વાદ ને શ્રાપ ત્યારે જ હતા, અત્યારે પણ છે. કોઈનો નિહાપો નીકળી જાય, કોઈનો નિશ્વાસ લેવાઈ જાય, માણસનું જીવન બગડી જાય. એટલા માટે શક્ય હોય ને બસ લેવાય તો બીજાના આશીર્વાદ લેજો, બાકી કોઈને દુખી નહીં કરતા. કારણ આ તો કર્મોની ખેતી છે. કર્મો કી હે યે ખેતી, ફલ આજ પા રહા હૈ. જેવું કરીએ ને એ અહીંયા ને અહીંયા જ ભોગવવાનું હોય. બસ ત્યાગ કરતા શીખી જાઓ. અને આજકાલ મારે ને તમારે ખાલી રામાયણ આપણે જોઈએ તો બહુ, અને આમાં વડીલો બેઠા એને ખબર હશે કે જ્યારે આ ટીવીના જમાનાનો તો શરૂઆતમાં રામાયણ આવી ને ત્યારે તો આખા ગામમાં એક ટીવી હોય ને તો હમી હાંજમાં બધા ભેગા થઈ જતા, જલ્દી આગળ બેહીને રામાયણ જોઈ લઈએ. થાતું ને બાપા એવું? અટાણે તો આપણે મોબાઈલમાં જેવું રામાયણ સર્ચ કરીએ એટલે જોવા મળી જાય. બાકી જ્યારે રામાયણ બની ને ત્યારની વાત છે. રામાયણ આપણે જોઈ તો લીધી, પણ હવે જીવનમાં ઉતારવાનો આ સમય છે. અટાણે છાપા વાંચીને ખોલીને જોઈએ તો એ ખાલી 10-10 ફૂટ જમીન હાટુથી બે ભાઈઓ લડીને મરી જાય, કુવાડીઓ લઈને હામ હામે આવી ગયા હોય. આ રામાયણ જોવાનો નહીં, હવે જીવનમાં ઉતારવાનો સમય છે. ખાલી જોઈ લીધે કઈ નહીં થાય. તો રામના જીવનમાંથી મારે ને તમારે ઈ જ શીખવાનું, ત્યાગ કરતા શીખી જાઓ તો આ જીવન જ રામાયણ છે. દશરથ રાજાને ત્યાં ચાર પુત્રોનો જન્મ થયો. આખા અવધપુરને શણગારવામાં આવ્યું. જ્યાં સુધી ભગવાન નહોતા ત્યાં સુધી દુઃખ હતું. દશરથ રાજાને ત્યાં સુધી જ ગ્લાની હતી, ત્યાં સુધી જ દુઃખ હતું, મારે પુત્ર નથી, પુત્ર નથી. પણ જેવા ભગવાન આવ્યા એટલે આનંદ થઈ ગયો. જીવનમાં પરમાત્મા આવે, જીવનમાં ભગવાન આવે ને જીવન જીવવાનો સાચો આનંદ ત્યારે જ મળે.
અને સંપત્તિ ભોગવવામાં જેટલો આનંદ છે ને, એના કરતા 10 ગણો આનંદ સત્સંગથી મળે. દશરથ રાજાને ત્યાં પણ ચાર પુત્રોનો જન્મ થયો. કૌશલ્યાએ ભગવાન નારાયણના અંશરૂપ પુત્રને જન્મ આપ્યો. કૈકેયીએ પણ એક પુત્રને જન્મ આપ્યો. સુમિત્રાએ બે પુત્રોને જન્મ આપ્યો. આખા અવધપુરમાં સમાચાર મળ્યા કે મહારાજ દશરથને ત્યાં ચાર ચાર પુત્રોનો જન્મ થયો, એટલે અવધપુરીને શણગારી અને ઘેર ઘેર જાણે આજે અયોધ્યામાં દિવાળી હોય એમ દીવડા પ્રગટાવ્યા, રંગોળીઓ પુરાઈ, કેડના સ્તંભ રોપાણા, આંબાના અને આસોપાલવના તોરણો બંધાયા અને ભવ્ય અને દિવ્ય ભગવાનનો જન્મોત્સવ ઉજવાણો. જ્યારે પુત્રોનો જન્મ થયો એટલે દશરથ રાજાએ પણ બ્રાહ્મણોને ઘણું બધું દાન કર્યું. અને હવે ધીમે ધીમે કરતા ભગવાન બાળ લીલાઓ કરતા કરતા મોટા થવા લાગ્યા. જન્મ થયો એટલે સૌથી પહેલા બાળકના જાતકર્મ સંસ્કાર કરાવ્યા. આપણા હિન્દુ શાસ્ત્રમાં 16 સંસ્કાર છે અને એમાં ત્રણ સંસ્કાર છે ને એ માના ગર્ભમાં કરવાના હોય અને બાકીના 13 સંસ્કાર છે ને એ જન્મ પછી થાય. અને એમાં જન્મ થતાની સાથે જે પહેલો સંસ્કાર થાય એ જાતકર્મ સંસ્કાર, અને ત્યાર પછી બીજો સંસ્કાર આવે નામકરણ સંસ્કાર. તો જ્યારે ચાર પુત્રોના જન્મ થયા એટલે દશરથ રાજાએ પણ પેલા વશિષ્ઠજીને બોલાવી અને જાતકર્મ સંસ્કાર કરાવ્યા. અને શાસ્ત્રમાં ક્યાંય એવું નથી લખ્યું કે દીકરાનું નામ કે દીકરીનું નામ છઠ્ઠા દિવસે જ પાડી દેવું. આ તો આપણે હવે એવું માની લીધું કે છઠ્ઠીના દિવસે જ નામ પડાય. બાકી છઠ્ઠી છે એ તો ષષ્ઠી પૂજનની વિધિ છે, છઠ્ઠી છે એ નામકરણની વિધિ નથી. પણ અટાણે આપણે કોક દિવસ શાસ્ત્ર વાંચીએ, કોકને પૂછ્યું હોય તો ખબર પડે ને. છઠ્ઠીનો દિવસ એ ષષ્ઠી પૂજનની વિધિ છે, જ્યારે નામકરણ છે એ આપણા 16 સંસ્કારમાં એક સંસ્કાર એટલે નામકરણ સંસ્કાર. દશરથ રાજાને પણ થયું કે મારા ચારેય દીકરાઓ હવે ધીમે ધીમે મોટા થતા જાય છે, હજી એકેય બાળકોનું નામ નથી પાડ્યું. અને દીકરાનું જ્યાં સુધી નામ ન પાડ્યું હોય ને ત્યાં સુધી ઘરમાં એક જ શબ્દ બાળક માટે વપરાતો હોય, હું? લાલો. પછી અમુકના નામ પડી જાય તો પછી લાલામાંથી નામ થાય, બાકી અમુક તો પછી જ્યાં સુધી આખી જિંદગી લાલાનો લાલો જ રહે. એટલે દશરથ રાજા કહે કે મારા પણ ચારેય દીકરાઓના નામકરણ કરવાના બાકી છે. વશિષ્ઠજીના આશ્રમમાં ગયા અને કહ્યું, ગુરુદેવ, હવે મારી ઉપર એવી કૃપા કરો, યોગ્ય મુહૂર્ત હોય તે દિવસે મારા ચારેય દીકરાઓના નામકરણ કરી દ્યો ને. વશિષ્ઠજી કહે કે સારું. યોગ્ય મુહૂર્ત જોયું અને નામકરણ સંસ્કારનો દિવસ આવ્યો.
એટલે પેલાના સમયમાં નામકરણ થતું ને તો એમાં આખી નામકરણ સંસ્કારની વિધિ થતી. અત્યારની જેમ નહોતું ફૈબા આવે ને ઓળી જોડી પીપળ પાન. પેલાના સમયમાં નામકરણ થતા ને તો બ્રાહ્મણો આવતા, ગણેશ પૂજા થાય, પુણ્યવાચન થાય, ગ્રહ શાંતિ થાય અને પછી બાળકના નામ જોઈ, બાળકના ગુણ જોઈ અને એનું નામ રાખતા. અને દીકરો જ્યાં નાનો હોય ને ત્યાં જ ખબર પડી જાય કે આ મોટો થઈને કેવા કામ કરશે. એટલે જ આપણે ગુજરાતીમાં તો કહેવત છે ને, પુત્રના પગ પારણામાં અને વહુના પગ જેવા ઘરમાં આવે ને પોખતા હોય ને ત્યાં ખબર પડી જાય કે આ ભેગા રહેવા દે કે નહીં રહેવા દે. અને દીકરો જ્યાં ઘોડિયામાં હૂતો હોય ને ત્યાં જ માને ને બાપને ખબર પડી જાય કે આ મોટો થઈને આપણને હાચવશે કે નહીં હાચવે. નાનો દીકરો હોય ને ત્યાં જ એના ગુણની ખબર પડી જાય. પેલાના સમયમાં ગુણ જોઈ અને નામ રાખતા, એટલે નામ એવા ગુણ બાળકમાં આવતા. પણ હવે અટાણે તો એમનેમ નામ રાખી દીધા હોય, પછી નામે કંઈક બીજું હોય ને ગુણે કંઈક બીજા હોય. નામ હોય રામ, પણ કામ બધા રાવણ જેવા જ કરતા હોય. થાય ને આવું? અને પેલાના સમયમાં નામના કંઈક અર્થ થતા. પેલા નારાયણ નામ રાખતા, કૃષ્ણ નામ રાખતા, રામ નામ રાખતા. એ નામનો કંઈક અર્થ થતો, ભાઈ આ નામનો અર્થ આ થાય. હવે અટાણે તો નામ જ એવા આવ્યા, ખબર જ ન પડે કે આનો અર્થ શું થાય. એક જગ્યાએ અમે યજ્ઞમાં ગયા ને તો જ્યારથી ગયા ત્યારથી આગલા દિવસથી શરૂ કર્યું કે અમારી ટ્વિંકલ આમ, અમારી ટ્વિંકલ આમ, અમારી ટ્વિંકલ આમ. એટલે અમને એમ કે વળી આ ટ્વિંકલ કોણ હશે? બીજે દી પછી હવન પૂરો થયો એટલે પૂછ્યું, ભાઈ આ ટ્વિંકલ કોણ છે, જરાક દર્શન તો કરાવો. ત્યાં કીધું, બેટા ટ્વિંકલ અહીંયા આવતો. એટલે 3 વર્ષની દીકરી ધીમે ધીમે હાલીને આવી. એટલે પછી બહાર નીકળ્યા ને એટલે પછી મારી હારે મારા મિત્રો હતા ને મેં કીધું વિચાર કરો, અત્યારે આ ટ્વિંકલ સારું લાગે, નાની છે ત્યાં સુધી, પણ હવે જ્યારે વિચાર કરો કે ટ્વિંકલ જ્યારે 80 વર્ષની થાય ને લાકડી લઈને જાતી હોય અને પાછળથી એના છોકરાઓ કે જો ટ્વિંકલ દાદીમાં જાય, જો ટ્વિંકલ દાદીમાં જાય, કેવું લાગે? પેલાના સમયમાં ગુણ જોઈને નામ રાખતા. એટલે વશિષ્ઠજીએ પણ કહ્યું કે વશિષ્ઠજીને કહ્યું કે મહારાજ ગુરુદેવ, મારા ચારેય દીકરાઓના નામકરણ કરો. વશિષ્ઠજીએ તૈયારીઓ શરૂ કરી. યોગ્ય મુહૂર્ત હતું એટલે ગણેશ પૂજા થઈ, પુણ્યવાચન થયું, ગ્રહ શાંતિ થઈ. અને હવે કહ્યું મહારાજ, તમારી ત્રણેય રાણીઓને કહો પોતપોતાના દીકરાઓને લઈ અને યજ્ઞ મંડપમાં આવે. અહીંયા યજ્ઞ મંડપમાં જ હું તમારા ચારેય બાળકોના નામકરણ કરીશ.
મહેલમાં સમાચાર મોકલ્યા એટલે કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રા પોતપોતાના બાળકોને લઈ અને યજ્ઞ મંડપમાં પધાર્યા. ચારેય બાળકોની સામે જોઈ શાંતિ મંત્રથી અભિષેક કર્યો અને હવે કૌશલ્યાજીના ખોળામાં પ્રભુ રમતા હતા. એની સામે વશિષ્ઠ મુનિની નજર ગઈ અને જ્યાં નજર કરી કે આ બાળકનું શું નામ રાખવું, પેલા તો એક નજર પડી ને ત્યાં ભગવાનનું સ્વરૂપ જોયું. વિચાર કરે, બાળકોના નામકરણ તો ઘણા બધા કર્યા, પણ આટલા તેજસ્વી ને સુંદર બાળક કોઈ દિવસ નથી જોયા. અને પછી કૌશલ્યાજીના ખોળામાં પ્રભુ રમતા હતા, એની સામે એકવાર દ્રષ્ટિ કરીને પછી આંખો બંધ કરીને વિચારવા લાગ્યા કે આ બાળકનું શું નામકરણ કરવું, શું નામ આપવું આને. હવે જ્યાં આંખ બંધ કરી ને ત્યાં એક નામ આવ્યું, બે નામ આવ્યું, ત્રણ, ચાર, પાંચ, એમ કરતા કરતા મોટું નામનું આખું લિસ્ટ આવ્યું. કારણ આ તો સ્વયં નારાયણ જ હતા, વિષ્ણુનો અવતાર હતા. અને વિષ્ણુ ભગવાનના કેટલા નામ છે ખબર છે કે નહીં તમને? કે કેરીનો રસ બહુ ખવાઈ ગયો. આપણે જ કહીએ ને વિષ્ણુ સહસ્ત્ર, ભગવાનના 1000 નામ છે. તો આ તો નારાયણનો જ અવતાર હતા. એટલે જ્યાં વશિષ્ઠજી આંખો બંધ કરી તો એક નામ આવ્યું, બે નામ આવ્યું, ઘણા બધા નામ સામે આવ્યા. હવે આંખ ખોલીને કહે કે મહારાજ દશરથ, તમારા દીકરાના એક નામ નથી, આના તો કેટલા નામ છે? ઇનકે નામ અનેકા અનુપા, ઇનકે નામ અનેક અનુપા. વશિષ્ઠજી આંખો ખોલીને કહે કે મહારાજ, આના તો એક નામ હોય તો નામ આપી શકાય, કદાચ બે નામ હોય તો બે નામ પાડીએ, એક સાચું નામ ને એક ઉલામણું નામ, ત્રણ નામ હોય તો ત્રણ નામ પાડી શકાય, પણ આના તો ઇનકે નામ અનેક અનુપા. મહારાજ, તમારા દીકરાનું એક બે નામ નથી, આના તો ઇનકે નામ અનેકા અનુપા, આના તો અનેક નામ છે, પણ અત્યારે મેં રૂપ સ્વમતિ અનુરૂપા, મેં રૂપ કહું સ્વમતિ અનુરૂપા, દશરથ, આના તો અનેક નામ છે. એક નામ હોય તો હું નામ આપું, બે નામ હોય તો નામ આપું, પણ આના તો અનેક નામ છે. કેટલા નામ આપવા? 1000 નામ છે, બધાય નામ એક એક થોડા તને સંભળાવી શકાય. છતાં પણ મને નામકરણ કરવા માટે બોલાવ્યો છે, તો હવે મેં નૃપ કહું સ્વમતિ અનુરૂપા, મારી બુદ્ધિ પ્રમાણે, મારી મતિ પ્રમાણે હું આનું નામ પાડું છું. અને હવે કૌશલ્યાજીના ખોળામાં પ્રભુ રમતા હતા. સૌથી પહેલા ભગવાનનું નામકરણ કરતા કહે, મહારાજ દશરથ, તમારો આ દીકરો કોઈ સામાન્ય બાળક નથી અને દરેક યુગોમાં જન્મ ધારણ કરનારો છે. અને હવે ભગવાનનું નામકરણ કરતા કહે, સાંભળો મહારાજ દશરથ, આના અનેક નામ છે, પણ આ જન્મમાં હું એનું શું નામ આપું છું? જો આનંદ સિંધુ સુખ રાશિ,
જો આનંદ સિંધુ સુખ રાશિ.
દશરથ, તમારો આ દીકરો તો આનંદની સુખ રાશિ છે. દુનિયાથી જે માણસ થાકી જાય એ જો આના શરણે આવી જશે તો સાચો આનંદ આના શરણમાં મળશે. આ તો આનંદની સુખ રાશિ છે. જો આનંદ સિંધુ સુખ રાશિ,
જો આનંદ સિંધુ સુખ રાશિ,
સ્વીકારત ત્રય લોક સુપાસી, સ્વીકારત ત્રય લોક સુપાસી. દશરથ, સો સુખ ધામ, આ સુખનું ધામ છે, બીજે ક્યાંય દુઃખ ન મળે. સુખનું સરનામું શોધવું હોય તો બીજે ક્યાંય નહીં મળે, એ અહીંયા મળશે. આ સુખનું સરનામું છે. સુખ જોતું હોય, દુનિયાથી દુઃખી થઈ ગયેલા માણસને સુખ જોતું હોય તો આ સુખનું ધામ છે, આ સુખનું સરનામું છે, સુખનું એડ્રેસ છે. સો સુખ ધામ રામ અસ નામા,
સો સુખ ધામ રામ શુભ નામા.
દશરથ, આ તો સુખનું ધામ છે, એટલા માટે આનું નામ પાડું છું રામ. અને અખિલ લોક દાયક વિશ્રામા.
અખિલ લોકદાયક વિશ્રામ.
દશરથ, આના તો અનેક નામ છે, અનેક ગુણ છે, કેટલા નામ આપું? ઇનકે નામ અનેક અનુપા, પણ આ જન્મમાં આ સુખનું ધામ છે, આ આનંદની સુખ રાશિ છે. અને જે વ્યક્તિને બીજે ક્યાંય શાંતિ ન મળે, જે વ્યક્તિને બીજે ક્યાંય સુખ ન મળે, જે વ્યક્તિને બીજે ક્યાંય આનંદ ન મળે, એ જો આની પાસે આવી જશે તો આ તો આનંદની સુખ રાશિ છે, આ સુખનું ધામ છે. અને જેને બીજે ક્યાંય ન આરામ મળે ઈ અખિલ લોકા દાયક વિશ્રામા.
અખિલ લોકદાયક વિશ્રામ.
અખિલ લોકદાયક વિશ્રામા. જેને બીજે ક્યાંય દુનિયામાં શાંતિ ન મળે, ક્યાંય આરામ ન મળે ને, એ આના શરણે આવી જશે તો અહીંયા આરામ મળશે. અને આ સુખનું ધામ છે, જો સુખ ધામ રામ અસનામા. નામ આપ્યું દશરથજી, તમારો આ દીકરો સુખનું ધામ છે, એટલા માટે આ કૌશલ્યાના પુત્રનું નામ પાડું છું રામ. જ્યાં રામ એટલા શબ્દો વશિષ્ઠજીના મુખમાંથી નીકળ્યા, દશરથ રાજાની આંખો પ્રેમના અશ્રુથી છલકાઈ ગઈ અને આંખો બંધ થઈ ગઈ. જુઓ, માણસની આંખમાં આંસુ છે ને એ બે વાર આવે, બે વખતે આંસુ આવે. એક જ્યારે બહુ દુઃખ હોય ને ત્યારે આંસુડા આવી જાય, અને એક જ્યારે બહુ હરખ હોય ને ત્યારે આહુડા આવી જાય. પણ હવે હરખના આહુડા છે કે દુઃખના એ કેમ ખબર પડે? આમ આંસુ નીકળતા હોય ને એને અડોન જો આંસુડા ગરમ હોય ને તો માનવું કે આ દુઃખના આંસુ છે, અને આહુડાને અડોન જો એ ઠંડા હોય ને તો સમજવાનું કે આ હૃદયની પ્રસન્નતાના આંસુ છે, એટલા માટે આ હરખના આહુડા છે. જ્યાં રામ એટલા શબ્દો વશિષ્ઠજીના મુખમાંથી નીકળ્યા, દશરથજીના આનંદનો પાર ન રહ્યો. એક તો આટલા વર્ષો પછી પુત્રનો જન્મ થયો હતો, અને જ્યાં રામ નામ સાંભળ્યું આંખો બંધ થઈ ગઈ અને આંખો બંધ કરીને અશ્રુની ધારા થઈ. રામ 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 3-4 વાર બોલી ગયા.
અને હવે ફરી પાછો આંખો ખોલી વશિષ્ઠજીને કહ્યું, ગુરુદેવ, હવે મારા બીજા પત્ની છે કૈકેયી, એના દીકરાનું પણ નામકરણ કરો. ભરતજીની સામે જોઈ વશિષ્ઠજી કહે, સાંભળો મહારાજ, તમારો પહેલો દીકરો છે એ સુખનું ધામ છે, એમ દુનિયામાં તમારા કૈકેયીના દીકરા જેવો ત્યાગ દુનિયામાં બીજો કોઈ નહીં કરી શકે. જ્યારે જ્યારે ત્યાગની વાત આવશે, જ્યારે જ્યારે સમર્પણની વાત આવશે, ત્યારે લોકો ભરતને યાદ કરશે કે ત્યાગ કરવો તો ભરત જેવો, સમર્પણ કરવું તો ભરત જેવું, ભક્તિ કરવી તો ભક્તિ જેવી, ભક્તિ કરવી તો ભરત જેવી. અને હવે કૈકેયીના દીકરાનું નામકરણ કરતા કહે, મહારાજ, વિશ્વાભરણ પોષણ કર જોઈ, વિશ્વાભરણ
પોષણ કર જોઈ.
ધ્યાનથી સાંભળશો ને તો ચોપાઈ પણ સમજી જશે, મન લગાવશો તો કથામાં આનંદ આવશે. અને બાકી જો વાતો જ કરવી હોય ને તો 8 દિવસ હું 10 દિવસ ઓછા લાગે, પણ મન લગાવશો તો કથા સમજાશે. અને જે આનંદ અહીંયા છે ને સાહેબ, એસી વાળા બંગલામાં કદાચ શરીરનું સુખ મળતું હશે, માની લઈએ, તાપ નહીં લાગે, પણ કથામાં જે આનંદ છે ને એ બીજે ક્યાંય નહીં મળે. અહીંયા આવીને જો તમારા દુઃખ ભૂલાઈ જાય ને તો માનવું બસ આ કોલડિયા પરિવારની કથા સાર્થક છે સાહેબ.